પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. જનમેદની જોઈ ગેનીબેન અને ઋત્વિક મકવાણા રડી પણ પડ્યા. અત્યાર સુધીમાં ભાજપ કોંગ્રેસના 11 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે જોઈએ કે કોણે કોણે પોતાની ઉમેદવારી જે છે તે નોંધાવી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે mansukh mandaviya અને વસાવા સહિતનાઓએ ફોર્મ ભર્યું. જોકે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા પહોંચે તે પહેલા કોંગ્રેસના અને ભાજપના ઉમેદવારોનો અલગ જ અંદાજ જોવા મળ્યો હતો. જેમાં બનાસકાંઠાના ગેનીબેન ક્રેટા છોડી ટ્રેક્ટરમાં બેઠા હતા, તો porbandar થી mansukh mandaviya મહાદેવના દર્શન કરીને ભવ્ય રોડ શો યોજ્યો હતો. તેમજ surendranagar બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તેમજ બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર રડી પડ્યા હતા. ત્યારે જોઈએ કે કયા કયા ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે. બનાસકાંઠાથી લોકસભા બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આજે ફોર્મ ભર્યું હતું. ત્યારે કોંગ્રેસની સભામાં ગેનીબેને જણાવ્યું કે હું રાતે વિચાર કરું કે હે ગેની, તું એક જ ગરીબ ઘરના ઝૂંપડામાંથી આવતી દીકરી, આજે આખો જિલ્લો તારા પર ભરોસો રાખીને બેઠો છે અને તને જ્યારે નેતા બનાવી છે ને ત્યારે આખા જિલ્લાએ જે મારા પર ભરોસો મૂક્યો છે તે ભરોસાને ડગવા ન દેજે. મારા બનાસકાંઠાને અને મારા નેતૃત્વને ક્યાંય આંચ ન આવે તેવી મારી ભગવાનને પ્રાર્થના છે. ગેનીબેન ટ્રેક્ટરમાં બેસીને નીકળ્યા. બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આજે જે ફોર્મ ભર્યું તો આજે ટ્રેક્ટરમાં બેસીને કોંગ્રેસના સભા સ્થળે તેઓ આવ્યા હતા. ગેનીબેન ઠાકોરના સમર્થનમાં હજારો લોકો જોડાયા હતા. ટ્રેક્ટર, બાઇક અને ગાડીઓ સહિતના વાહનોમાં સમર્થકો પણ આવી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ ટ્રેક્ટરમાં બેસી સભા સાથે જે સભા સ્થળે જવા રવાના થઈ. રોડ શોમાં જનમેદની જોઈને ઋત્વિક મકવાણા પણ ભાવુક થયા હતા. લોકસભાની ચૂંટણી આદે હવે ગણતરીના દિવસો જ બાકી છે અને પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે surendranagar લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ પણ આજે પોતાની ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે. જોકે પહેલા પણ સુરેન્દ્રનગરમાં તેમનો રોડ શો યોજાયો હતો. surendranagar બસ સ્ટેન્ડથી લઈને કલેક્ટર કચેરી સુધી આ રોડ શો જે છે તે યોજાયો. તો વાત કરીએ bardoli લોકસભા કોંગ્રેસના ઉમેદવારની, તો તેમણે પણ આજે ફોર્મ ભર્યું છે. bardoli લોકસભા કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ પણ શક્તિ પ્રદર્શન કરી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ વ્યારામાં જનસભા ગજવી હતી અને હજારોની સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો સાથે રેલી પણ નીકળી હતી. valsad લોકસભા બેઠક ઉપર બીજેપીના ઉમેદવારે ફોર્મ ભર્યું છે. ત્યારે valsad લોકસભા બેઠક ઉપર ધવલ પટેલે આજરોજ શક્તિ પ્રદર્શન સાથે પોતાની ઉમેદવારી નોંધાવી છે. ધવલ પટેલે ઉમેદવારી નોંધાવતા પહેલા તેમની પત્ની અને સમર્થકો સાથે તડકેશ્વર મંદિરે શીશ ઝુકાવ્યું હતું. ભોળાનાથ પાસે valsad લોકસભા બેઠક ઉપર 5 લાખથી વધુની લીડ સાથે વિજેતા બનવા આશીર્વાદ પણ માંગ્યા હતા.
ત્યારે surendranagar લોકસભા સીટના ભાજપના ઉમેદવારે પણ ફોર્મ ભર્યું છે. surendranagar લોકસભા સીટના ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરાએ પણ આજે કલેક્ટર કચેરીએ ચૂંટણી અધિકારી કેયુરસિંહ સંપટ પાસે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. આ સમયે surendranagar જિલ્લાના પૂર્વ સાંસદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પૂર્વ રાજ્યસભાના સાંસદ શંભુ પ્રસાદજી ટુંડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સહિતના ધાંગધ્રા, દસાડા, વઢવાણ અને ચોટીલાના ધારાસભ્ય સહિત જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં ભાજપના રાજકીય આગેવાનો જે છે તે હાજર રહ્યા હતા. ત્યારે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના ઉમેદવારે પણ પોતાનું ફોર્મ ભર્યું છે. આજે સોમવારે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર Hasmukh Patel એ પણ ઉમેદવારી નોંધાવી દીધી છે. ત્યારે વાત કરીએ જામનગરની, તો જામનગર બેઠક પર કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું છે. jp marviyaએ પણ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. તો જામનગરના રણજીતનગર વિસ્તારમાં ઇન્ડિયા ગઠબંધનનું સ્નેહ મિલન મળ્યું હતું અને આમ આદમી અને કોંગ્રેસના કાર્યકરો જે છે તે આ સ્નેહ મિલનમાં જોડાયા હતા. ત્યારે bharuch ભાજપના ઉમેદવાર Mansukh Vasavaએ પણ પોતાનું ફોર્મ ભરી દીધું છે અને bharuch લોકસભાના ભાજપના ઉમેદવાર Mansukh Vasavaએ ચૂંટણી કચેરી ખાતે પોતાની દાવેદારી જે છે તે હવે નોંધાવીને ફોર્મ ભરી દીધું છે, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના સાંસદ mansukh vasava આજે 7મી વખત લોકસભા bharuch બેઠક માટે પોતાની ઉમેદવારી ભરતી વખતે તેમના રાજપીપળાના નિવાસ સ્થાનેથી નીકળ્યા હતા, જે બાદ bharuch કલેક્ટર કચેરી પહોંચી આ ફોર્મ ભર્યું હતું. આજે વહેલી સવારે ઉઠી પોતાના નિવાસ સ્થાને પોતાના પરિવાર સાથે પૂજાપાઠ કરી એમને પત્નીએ એમનું મોં મીઠું કરાવ્યું અને ઘરેથી તેમના કુટુંબીજનો શુભેચ્છાઓ લીધી અને તેઓ આદ્ય શક્તિમાં હરિસિદ્ધિના મંદિરે પહોંચ્યા હતા અને પૂજાપાઠ કરી રાજપીપળાથી bharuch રવાના થયા હતા. તેઓએ સરકારના થયેલા કામો અને પ્રધાનમંત્રી મોદીના સુશાસન અને કાર્યોને કારણે જંગી બહુમતીથી જીતવાનો જે આશાવાદ છે તે પણ વ્યક્ત કર્યો હતો. પંચમહાલ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારે પણ પોતાની ઉમેદવારી નોંધાવી છે. રાજપાલસિંહ જાદવે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર જે છે તે ભર્યું હતું. આ દરમિયાન પંચમહાલ ભાજપના પ્રભારી ભરત ડાંગર સહિતના નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તો porbandar લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર mansukh mandaviya અને porbandar વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ પણ પોતાનું ઉમેદવારી ફોર્મ જે છે તે આજે ભર્યું છે. ત્યારે કીર્તિ મંદિર અને સુદામા મંદિર ખાતે તેઓએ દર્શન કર્યા હતા. ત્યારબાદ સુદામા ચોકમાં આયોજિત વિજય વિશ્વાસ સંમેલનમાં બંને ઉમેદવારો જે છે તે ઉપસ્થિત રહ્યા હતા અને સભાને સંબોધી હતી. આજે porbandar ખાતે યોજાયેલા વિજય વિશ્વાસ સંમેલન બાદ એક ભવ્ય રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આ બંને ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને આજે રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
વાત કરીએ damanની, તો daman લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર લાલુ પટેલે બીજેપીના ઉમેદવાર લાલુ પટેલે પોતાની ઉમેદવારી જે છે તે નોંધાવી દીધી છે. valsad જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ daman ખાતે લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર લાલુ પટેલે આજે તેમના નિવાસ સ્થાનેથી બીજેપી કાર્યાલય અને ત્યાંથી daman ચૂંટણી અધિકારીની કચેરી સુધી શક્તિ પ્રદર્શન સાથે ભવ્ય રેલી યોજી હતી. બીજેપીના ઉમેદવાર લાલુ પટેલે પોતાની ઉમેદવારી આજે જે છે તે નોંધાવી દીધી છે. તો વાત કરીએ વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારે પણ હવે ફોર્મ ભરી દીધું છે. વડોદરાના વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારે ક્ષત્રિયોની નારાજગીની વચ્ચે ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે. તો વિશાળ રેલી સાથે ઉમેદવારી પત્ર ભરનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજકોટ સંમેલનની વાત કરતા કહ્યું કે લોકોની નારાજગી હોય દેખાવ કર્યો છે, પરંતુ મારી વિધાનસભામાં ક્ષત્રિયો ભાઈઓ મારી સાથે છે. આ બાબતે સમાજ અને મૌડી મંડળ વાતો કરે છે અને સુખદ અંત આવશે તેવી મને આશા છે. જોકે ક્ષત્રિયોએ એલાન કર્યું છે કે જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે. ત્યારે વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારમાં ક્ષત્રિયો કોના તરફી રહે છે તે પરિણામ જ બતાવશે. તો લોકસભાની સામાન્ય અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવારી પત્રક જે છે તે પરત ખેંચવાની છેલ્લી તારીખ 22 એપ્રિલ છે. ત્યારે 22 એપ્રિલ સાંજ સુધીમાં ચિત્ર જે છે તે સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ જશે કે કેટલા અને કયા પક્ષના ઉમેદવારો ચૂંટણી લડવા મેદાનમાં ઊભા છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.